આધારિત ગણતરીનો જયારે વિષય આવે છે તો સ્વાભાવિક છે કે આદિવાસી સમાજ મારે પણ આ ગ્રહ અંદર મારા વિચારો રજૂ કરવા જોઈએ માન્ય અધ્યક્ષી આ દેશની અંદર જયારે બી જાતિ આધારિત ગણના થઈ છે ત્યારે દરેક રાજ્ય ઉપર અને રાજ્ય પરથી એના એસટી હોય કે એસસી હોય કે ઓબીસી હોય પણ એનઆરએફ ડેટા લેવામાં આવે છે સુધી મને લાગે ત્યાં સુધી મોટાભાગનું કોંગ્રેસનું ગયું છે આમાં કદાચ અટલ બિહારી બાજપેય નો સ્વર્ગીય અમારા પ્રધાનમંત્રી નો જે કદાચ આપણે બાદ કરીએ તો તેમનું પાંચ વર્ષ કે જરા તરા વધારાનું હશે તો આટલા શાસનની અંદર આ ગણતા ઘણા વડીલ સભ્ય સભ્યો પણ છે અમિતભાઈ ની જયારે એમની વાત સાંભળતો હતો કે બંધારણીય રીતે જે રીતે એસટી ને એના રીતે હક મળવો જોઈએ પછી એ અનામતનો વાત આવે કે એના વિસ્તારમાં વિકાસ ના આવે એસસી પણ એ રીતે મળવો જોઈએ માન્ય અધ્યક્ષશ્રી હું બઉ ચોક્કસપણે એક આદિવાસી આગેવાન તરીકે કહું છું કે અમને આદિવાસીને પંદર ટકા પ્રમાણે જે મને લાગે ત્યાં સુધી એકવીસ જિલ્લામાં અમારી આદિવાસી સમાજ મળી આવે અને આજે ભારતના રાષ્ટ્રપતિ જે જે તે સમયે સુધારો કરવો પડ્યો છે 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 આજે અમારી પેટા જ્ઞાતિ જ્ઞાતિ અને એકત્રીસ નો સમૂહ મહિનો એ જન જયારે એ વર્ગ બની અમારી જનજાતિ બને છે એસટી ની માન્ય અધ્યક્ષશ્રી જયારે આ જાતિ ગણતરી કરવામાં આવે ત્યારે મારે બહુ ગંભીરતાથી જે રીતે રમણભાઈ જે આ વાત કરી છે મારા ખૂબ મુરબી અનુભવી માણસ છે સાહેબ અત્યારે જે અમે દરેક ઇલેક્શન માં સામનો કરીએ છીએ એ સમયે કદાચ આજે તમે ગણતરી કરવા જાવ તો કેટલાક લોકો અમુક લોકો એવા રાજકીય સ્વાર્થના કારણે અમે હિન્દુ આદિવાસી છે માન્ય અધ્યક્ષ છતાં આજે એવો પ્રચાર કરે છે કે તમે હિન્દુ નથી તમે ફક્ત આદિવાસી લખાવો આવનારા દિવસોમાં કેવો વિગ્રહ વગ્ર વિગ્રહ થશે અમારી આદિવાસી સમાજને ક્યાં લેજવા માંગો છો માન્ય આ અંદર હું પણ વખત આવું છું આદરણીય પ્રધાનમંત્રીશ્રી જે સમયે આ રાજ્યની અંદર સંભાળી એ સમયે એમણે પૂરો અભ્યાસ કર્યો કે ભૂતકાળના શાસનમાં લાંબા લાંબા સમય સુધી કોંગ્રેસનું શાસન રહ્યું તેમ છતાં પણ આદિવાસી સમાજને જે મળેલો હક પ્રમાણે એને એના વિસ્તારનો વિકાસ નથી થતો એટલા માટે જ વન વન દેકેજ બનાવ્યું અને આજે પંદર ટકા વસ્તી પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે માન્ય અધ્યક્ષશ્રી આવનારા દિવસોમાં કેટલો વગ્ર વિગ્રહ થશે એ આપણે કલ્પના પણ નહીં કરી શકીએ એટલા માટે અમિતભાઈ અમે તમારી વાત સાથે સહમત નથી તમે જે ગણતરી કરી રહ્યા છો ઓબીસી ને પણ કઈ અન્યાય થતો નથી એસટી ને પણ કોઈ અન્યાય થતો નથી અમારા પ્રધાનમંત્રી અને અમારા મુખ્યમંત્રીશ્રી આ રાજ્યમાં જ્યારે અમારા પ્રધાનમંત્રીજી દરેક વાતમાં એક જ વાત આવે છે સૌનો સાથ સૌનો વિકાસ અને ક્યારે પણ કોઈ જ્ઞાતિ માટે ગોયલા નથી એક જ વાત કરે છે કે મારું પરિવાર એટલે એકસો ચાલીસ કરોડ જનતા આ દેશનું એ મારું પરિવાર છે ક્યારે કોઈ જાતિ આધારે એમણે વાત નથી કરી

દરેક તાલુકાનો સાયન્સ કોલેજ છે અનેક પ્રકારની શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી છે અને માન્ય ને અત્યારે અમને અનામત લાભ મળી રહ્યો છે જ્યાં કેટલાક લોકો વિચાર બદલાવા લાગે કોઈ રાજકીય રીતે આ રીતે વાત નહીં કરી જોઈએ માન્ય અધ્યક્ષ બહુ બહુ જવાબદારી પૂર્વક કહું છું કે અમે બધા લોકો છે ભાઈચારા સાથે રહેનારા લોકો છીએ આદિવાસી સમાજની અંદર કોઈ પણ પ્રકારનો વગ્ર વિગ્રહ નહીં થાય

અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો